વિદ્યાર્થીઓ અને વાલીઓ, પેરામેડિકલની વેબસાઇટ પર અપડેટ આવી છે અને જે પ્રેક્ટિસ રાઉન્ડ હતું, તમારી ચોઇસ ફિલિંગની પ્રેક્ટિસ હતી, એનું રિઝલ્ટ ડિક્લેર થયું છે. આ ફક્ત પ્રેક્ટિસ છે, ટ્રાયલ છે. આમાં જે સીટ મળી છે એ તમારી ફાઇનલ નથી. આ ફક્ત જોવા માટે છે. મોક રાઉન્ડનો ઉદ્દેશ ઓનલાઈન ચોઇસ ફિલિંગ કેવી રીતે કરી શકાય તે અંગે માહિતગાર થવા માટે છે. તેથી મોક રાઉન્ડમાં મળેલ પ્રવેશ માટે વિદ્યાર્થીએ કોઈપણ હેલ્પ સેન્ટરમાં ડોક્યુમેન્ટ જમા કરવા અથવા બેંકમાં ફી ભરવા જવાનું નથી. આ ફક્ત પ્રેક્ટિસ રાઉન્ડ છે, ટ્રાયલ રાઉન્ડ છે. મોક રાઉન્ડ આપને જે અભ્યાસક્રમ, સંસ્થા અને બેઠક ફાળવવામાં આવેલ છે તે અંગે ભવિષ્યમાં પ્રવેશ માટે હક દાવો કરી શકાશે નહીં. એટલે હમણાં જે તમને રિઝલ્ટ મળ્યું છે, પછી એકચ્યુઅલ રાઉન્ડમાં તમને નહીં મળે તો તમે એવું ના કહી શકો કે મોકમાં તો મળ્યું હતું. હા, તો એ મોક ખાલી તમને એક એમ જ જોવા માટે છે. એ તમારું મોક રાઉન્ડમાં જેવું છે તેવું જ ફર્સ્ટ રાઉન્ડમાં આવે એવું જરૂરી નથી. અગાઉ અગાઉ પણ હું કહી ચૂક્યો છું. એનું કારણ છે, ઘણા બધા સ્ટુડન્ટ્સ મોક રાઉન્ડમાં, પ્રેક્ટિસ રાઉન્ડમાં ભાગ નહીં લેતા હોય, એકચ્યુઅલ રાઉન્ડ આવે ત્યારે જ ભાગ લેતા હોય. જે ઉપરના રેન્કવાળા હોય એમને ખબર જ હોય કે અમને તો મળવાનું જ છે, તો એ લોકોએ ચોઇસ ફિલિંગ જ ના કરી હોય તો એવું બની શકે. અથવા તમે જે ચોઇસ કરી છે, બરાબર, હવે બીજા જે વિદ્યાર્થી તમારાથી આગળ છે એમને એ ચોઇસ ના કરી હોય એ કોલેજની, હવે એકચ્યુઅલ રાઉન્ડ આવશે ત્યારે એમાં ચોઇસ કરી લેશે, બરાબર? એટલે હમણાં જે રિઝલ્ટ મોકમાં દેખાયું ને, તો બધા સ્ટુડન્ટને ખબર પડી જશે આ રિઝલ્ટ પર કે ભાઈ કયા ક્યાં ક્યાં મળી શકે છે મને, કે મારો આ રેન્ક છે તો મને ફિઝિયોથેરાપી મળી શકે છે, મને ગવર્મેન્ટ મળી શકે, મને બીએસસી નર્સિંગ મળી શકે, મને જીએનએમ મળી શકે, એએનએમ મળી શકે, મને શું મળી શકે, જેટલી પણ બ્રાન્ચીસ છે એમાંથી મને શું મળી શકે, એનું આમાં ધ્યાન આવી જાય. ભલે હમણાં એને નહીં મળ્યું હોય, એની ચોઇસ બરાબર ના હોય તો પણ હવે દેખાઈ જશે બધાને. હવે આ રિઝલ્ટ પ્રમાણે પછી હવે એકચ્યુઅલ રાઉન્ડમાં બધા ચોઇસ ફિલિંગ કરશે તો જેનો રેન્ક સારો હશે એને મળવાનું જ છે, બરાબર ને? તમારો રેન્ક જો નીચે હોય તો પછી તમને નહીં પણ મળે. જો મળી જાય તો વેલ એન્ડ ગુડ, કે મોકમાં મળ્યું અને એકચ્યુઅલમાં પણ મળ્યું તો વેરી ગુડ. પણ તમને ના મળે તો એનો મતલબ એ નહીં કે ભાઈ મોકમાં મળ્યું હતું તો હવે મને કેમ નહીં મળ્યું. એ બીજા લોકોએ પોતાની ચોઈસ સુધારી લીધી, બરાબર? એના કારણે આવું થઈ શકે છે. એટલે એડમિશન કમિટીએ કહ્યું છે કે બહુ ઓછી સંખ્યામાં ચોઈસ ભરી હોય તો આવું થાય. આપનો મેરિટ પાછળ હોય અને આપે માત્ર સરકારી સંસ્થાઓની ચોઈસ ભરી હોય, પ્રાઇવેટ નહીં ભરી હોય તો આવું થાય કે તમને કોઈ પણ સીટ એલોટ ના થઈ હોય. આપે ભરેલ ચોઈસ પૈકી અમુક સંસ્થાની મંજૂરી બાકી હોવાને કારણે તે સંસ્થામાં કોઈ પણ સીટ ફાળવવામાં આવી ન હોય તો એવું પણ બની શકે ઘણા બધાને એડમિશન જ ના મળે.
એટલે સોરી, એડમિશન તો જો વાર છે, સીટ એલોટ ના થાય. હા, ઘણા બધાને સીટ એલોટ જ ના થઈ હોય આ રાઉન્ડમાં, એવું બની શકે છે. તમારી ચોઇસ ઓછી હોવાના કારણે, સ્ટુડન્ટ્સ વધારે છે, તમારો રેન્ક નીચે હોય, ચોઇસમાં તમારી ખામી રહી ગઈ હોય, એના કારણે આવું થઈ શકે છે. તો આ તો ખાલી જોવા માટે છે, બરાબર? હવે આમાંની ભૂલચૂક બધી માફ છે. આમે તમે ચોઈસમાં ભૂલ કરી એ બધું માફ છે, પણ હવે જ્યારે એકચ્યુઅલ રાઉન્ડ આવશે ત્યારે તમારે બરાબર ધ્યાનપૂર્વક ચોઈસ કરવાની રહેશે. અને આ રિઝલ્ટ જે આવ્યું છે એમાં તમે રેન્ક જોઈ લો કે તમારા રેન્ક પર કઈ કઈ કોલેજો તમને મળી શકે છે, તો અવશ્ય એકચ્યુઅલ રાઉન્ડમાં તમે એ કોલેજની ચોઈસ કરજો તો તમને મળી જ જશે. હાલમાં એટલે મળવાની શક્યતા વધારે છે. હા, ગેરંટી થઈ ગયું, પણ મળવાની શક્યતા વધારે છે. જો હાલમાં તમે જોઈ લો કે તમારે રેન્ક પર તમને શું શું મળી શકે છે, હા, તમારા આજુબાજુવાળા રેન્કવાળાને શું મળ્યું છે, તો તમે એ રીતે આ રિઝલ્ટમાં જોશો તો તમે એ મુજબ આ રિઝલ્ટના અનુસાર તમે એકચ્યુઅલ રાઉન્ડમાં ચોઇસ ફિલિંગ કરી શકશો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ્સ સુધી શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.